નવરાત્રી દરમિયાન માતાજીની ઉપાસના સાથે કેટલાક નિયમો જોડાયેલા છે. આ પાવન દિવસો દરમિયાન કેટલાક કામ કરવા વર્જિત છે, જેને અશુભ મનાય છે. ત્રણ ઓક્ટોબર શારદીય નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. નવે દિવસ માતાના નવ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. જો કે નવરાત્રિમાં માતાજીની સાધના સાથે કેટલાક નિયમો જોડાયેલા છે, જેનું પાલન ન કરવામાં આવે તો ધનનો વ્યય થાય અને ઘરમાં દરિદ્રતા આવે છે. નવરાત્રિમાં માતાજીની સાધના, આરાધના અને ઉપાસનાનો અનેરો મહિમા છે. નવરાત્રી દરમિયાન માતાજીની ઉપાસના સાથે કેટલાક નિયમો જોડાયેલા છે. પૂજા અને વ્રત રાખવાના ખાસ નિયમ છે, જેનું પાલન કરવું જરૂરી છે. તો નવરાત્રિમાં શું છે નિયમ, આવો આ લેખમાં જાણીએ. જો આપ માતાજીનું સ્થાપન કરતા હો અને અખંડ દીપક રાખતા હો તો ઘરને બંધ કરવું વર્જિત છે. ઘરને ખાલી ન છોડવું તેમજ ખાસ કરીને માતાજીની સ્થાપનાના સ્થાનને સ્વચ્છ રાખવું. જો આ નિયમનું ધ્યાન ન આપવામાં આવે તો સાધનાનું ફળ મળતું નથી. નવરાત્રિમાં નખ કાપવા પણ વર્જિત તેમજ મુંડન ન કરાવવું જોઈએ. શેવિંગ કરવું પણ નવરાત્રિમાં વર્જિત મનાય છે. જો કે પહેલી વખત બાળકનું મુંડન કરાવવું શુભ મનાય છે. વિષ્ણુ પુરાણ અનુસાર નવરાત્રિના વ્રત દરમિયાન દિવસે ન ઊંઘવું જોઈએ. નવરાત્રિ દરમિયાન લસણ, ડુંગળી ખાવું પણ વર્જિત છે. નવ દિવસનું વ્રત રાખનાર વ્યક્તિએ કાળા કપડાં ન પહેરવા જોઈએ. ઉપરાંત સિલાઈનું કામ કરવું પણ વર્જિત છે. નવરાત્રિ દરમિયાન ગંદા ધોવા વિના કપડાં પહેરવા પણ વર્જિત છે. વ્રત દરમિયાન લસણ ડુંગળીની સાથે નમક પણ ન લેવું જોઈએ. મસાલાવાળો અને ઓઇલી આહારને પણ ન લેવો જોઈએ. મગફળી, ફળો, દૂધ લઈ શકાય છે. જો આપ અનુષ્ઠાન કરી રહ્યા છો તે ભલે માતા દુર્ગાની ચાલીસા કરતા હોય કે અન્ય માતાજીની ચાલીસા કે મંત્રોનો હોય, તેના નિયમોનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ. નવરાત્રિમાં સાધના માટે ત્રણ નિયમોનું ચુસ્તતાથી પાલન કરવું જોઈએ. સમય, આસન અને સમયની અવધિ. નવે દિવસ એક જ સમયે અનુષ્ઠાન માટેના મંત્રો જાપ કે ચાલીસા શરૂ કરો અને સમય મર્યાદામાં જ નવે દિવસ પૂર્ણ થવા જોઈએ. જે સ્થાન અને આસનનો ઉપયોગ કરતા હો તેમાં પણ નવે દિવસ સમાનતા જાળવવી જોઈએ.